એક મહિનાથી વધુ સમય થઈ ગયો છે અને કેટલાય સમયથી chaitar vasava છે એ જેલમાં બંધ છે, ત્યારે હવે રાજનીતિ છે એ નર્મદામાં ગરમાઈ ગઈ છે અને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ chaitar vasava જેલમાં છે એનો ફાયદો ભરપૂર રીતે ઉપાડવા માંગી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસ દ્વારા નસવાડીમાં કાર્યક્રમ કરવામાં આવી રહ્યું છે, જેમાં એવી ચર્ચા ચાલી રહી છે કે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેઓ કોંગ્રેસમાં જોડાવાના છે. છેલ્લા કેટલાય સમયથી આપણે અગર નજર કરીએ ત્યાંની રાજનીતિ પર, ત્યાંના ટાઈમલાઈન પર, તો એક બાદ એક જે કોંગ્રેસના નેતાઓ છે એ હલ્લાબોલ કરી રહ્યા છે, મેદાનમાં છે. અનંત પટેલની હાજરી ત્યાં જોવા મળી રહી છે, જિગ્નેશ મેવાણીની હાજરી જોવા મળી રહી છે, બીજી બાજુ સુખરામ રાઠવા છે એ પણ એક્ટિવ જોવા મળી રહ્યા છે. એટલે કોંગ્રેસ અત્યારે એવું લાગી રહ્યું છે કે ચૈતર વસાવાના ગઢમાં ગાબડું પાડવા માટે પૂરજોશમાં તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગઈ છે અને એક મોકો પણ ખોવા નથી માંગતી અને એટલા માટે જ ખાસ પ્લાનિંગ સાથે મેદાનમાં પણ ઉતરી રહી છે. અને આ બધાની વચ્ચે સમાચાર એ છે કે નસવાડી ખાતે, છોટાઉદેપુરના નસવાડી ખાતે મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. એટલે આપ વિચાર કરો કે એક બાજુ chaitar vasava જેલમાં છે તો બીજી બાજુ કોંગ્રેસ દ્વારા આ ખેલ પાડી દેવામાં આવ્યો છે અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને આકર્ષિત કરવામાં કોંગ્રેસ છે સફળ રહી હોય તેવું લાગી રહ્યું છે. પરંતુ બીજી વાત એ પણ છે કે આમ આદમી પાર્ટીના કાર્યકરોનો શું મોહભંગ થઈ ગયો, એવી રીતે શું વાત થઈ કે chaitar vasava જેલમાં છે, તેઓ નિરાશ છે એવી રજૂઆત પણ ન કરી શક્યા કે પછી નહોતા કરવા ઈચ્છતા અને એટલા માટે જ તેમણે નક્કી કરી લીધું છે કે અમારે આમ આદમી પાર્ટી છોડવાની છે. આ બધાની વચ્ચે હવે સૌથી મોટો પ્રશ્ન એ પણ છે કે આવનારા દિવસોમાં પણ જો 28 તારીખ સુધી હાલ જે વધુ સુનાવણી છે 28મી તારીખે થશે, પરંતુ હવે જે દિવસો બાકી રહ્યા છે તેમાં કોંગ્રેસ કેટલા ખેલ કરી શકે છે, કારણ કે એક બાદ એક જે કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, સોનગઢ ખાતે પણ કાર્યક્રમ કરવામાં આવ્યો, અલગ અલગ મુદ્દાઓ પર લઈને કોંગ્રેસ સતત હવે મેદાનમાં છે અને એવું લાગી રહ્યું છે કે જે કોંગ્રેસનું મત વિસ્તાર છે, જે વોટ બેંક છે, આદિવાસી વોટ બેંક છે, એ કોંગ્રેસની જ હતી એક સમય, જે તે સમયે અંબાજીથી લઈને ઉમરગામનો પટ્ટો હતો, એ એવું જ કહેવામાં આવતું હતું કે કોંગ્રેસનું પ્રભુત્વ અહીં વધારે છે અને ધીરે ધીરે એ પ્રભુત્વ ઓછું થતું દેખાયું અને તેના કારણે અહીં ડેડિયાપાડામાં આમ આદમી પાર્ટીની એન્ટ્રી થઈ શકી અને chaitar vasava ધારાસભ્ય થયા, પરંતુ હવે એકવાર ફરી પોતાનો ગઢ મજબૂત કરવા માટે કોંગ્રેસ છે એડી ચોટીનું જોર લગાવી રહી હોય તેવું હાલ પ્રતીત થઈ રહ્યું છે. તો ચૈતર વસાવાની એક બાજુ ગેરહાજરી અને બીજી બાજુ કોંગ્રેસ નેતાઓ છે એ એક્ટિવ થઈ ગયા છે. આ સાથે ચર્ચા એવી પણ છે કે નસવાડી ખાતે જે કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે તેમાં સુખરામ રાઠવા સહિત જે દિગ્ગજ નેતાઓ છે તેમની હાજરીમાં આ તમામ કાર્યકર્તાઓ છે એ જોડાવાના છે. ત્યારે અહીં નર્મદાની રાજનીતિ અત્યારે ખૂબ જ રસપ્રદ રીતે જામતી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે કોંગ્રેસ પણ હવે સતત લડી લેવાના મૂડમાં છે એ જોવા મળી રહી છે. પડે પડની તમામ માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.